છાપીમાં શ્રી રામચંદ્ર ભગવાનની ઐતિહાસિક શોભાયાત્રા નીકળી. વડગામ તાલુકાના છાપી ખાતે બુધવારે સવારે નવ વાગે શ્રી રામચંદ્ર ભગવાનની ભવ્યાતિભવ્ય શોભાયાત્રા ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ નીકળી હતી, જેનું ઠેર ઠેર રામ ભક્તોએ સ્વાગત કર્યું હતું. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં રામ ભક્તો ઉમટી પડી શ્રી રામચંદ્ર ભગવાનનો જય જયકાર કર્યો હતો. વડગામ તાલુકાના છાપી ખાતે સતત બીજા ત્રીજા વર્ષે રામનવમીના પાવન પર્વે જ્યોતિનગરથી ભગવાન શ્રી રામની ભવ્યાતિભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે છાપીના વિવિધ માર્ગો પર જય શ્રી રામના નારા સાથે પરિભ્રમણ કરી હતી અને યાત્રાનું સમાપન રામજી મંદિરે આરતી કરી સંપન્ન કરી હતી. છાપી ખાતે નીકળેલ યાત્રામાં વિશ્વ હિન્દુ પરિષદ બનાસકાંઠાના અધ્યક્ષ દિલખુશભાઈ અગરવાલ, ઉપાધ્યક્ષ શ્યામળભાઈ ચૌધરી અને અશોકભાઈ ચૌધરીની આગેવાની હેઠળ સુખરૂપ સંપન્ન થઈ હતી. છાપી ખાતે નીકળેલ યાત્રામાં છાપી સહિત આસપાસના ગામોમાંથી રામભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડી ભગવાન શ્રી રામનો જન્મોત્સવમાં ભગવા રંગમાં સજ્જ થઈ માથે કેસરી રંગનો સાફો પહેરીને ડીજેના તાલે ભક્તિમય બની ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રા દરમિયાન કોઈ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને છાપી પીએસઆઈ એચપી દેસાઈના માર્ગદર્શન હેઠળ વહેલી સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.